ડબકા કઢીની સાથે ખાઓ કે પછી ખાટી મીઠી કઢીની સાથે ખાઓ, આ વેજ પુલાવ ખાવામાં એકદમ સરસ લાગે છે. તો એના માટે આપણે ચોખાને થોડી વાર માટે પલાળીને રાખવાના છે અને તમને ગમતા હોય બધા શાકભાજી લઈ શકો. વઘાર માટે ઘીની અંદર જીરું નાખી થોડા આખા મસાલા નાખવાના છે, લાલ મરચું નાખીશું, કિશમિશ અને કાજુ નાખવાના છે અને બધા વેજીટેબલ એની અંદર એડ કરી થોડું આપણે એની અંદર મીઠું અને મરી પાવડર નાખી દઈશું અને એને થોડી વાર માટે આપણે ચઢવી લેવાના છે. શાક થોડા નરમ થઈ જાય એટલે જે પલાળીને રાખેલા ચોખા છે એડ કરી દેવાના. જેટલા ચોખા એનાથી ડબલ ક્વોન્ટિટીમાં પાણી એડ કરવાનું છે અને પછી એની અંદર સ્વાદ મુજબનું મીઠું નાખી ઢાંકી અને સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું. આ વેજ પુલાવ કોઈપણ પ્રકારની કઢી હોય ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો થોડી વાર રહીને એને ચેક કરી લેવાનો. હજુ એની અંદર પાણી હોય તો થોડી વાર ઢાંકીને રાખીશું તો લગભગ 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જશે ગરમા ગરમ મસાલા વેજ પુલાવ, જેને તમે કોઈપણ પ્રકારની કઢીની સાથે એન્જોય કરી શકો છો.